નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દાહોદ જિલ્લા કલેકટર દ્વારા સંપૂર્ણતા અભિયાનનો ગરબાડા ખાતે પ્રારંભ. ભારત સરકારના નીતિ આયોગ દ્વારા વર્ષ 2018માં આકાંક્ષી જિલ્લા કાર્યક્રમ, એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ પ્રોગ્રામનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમનો મુખ્ય ધ્યેય દેશના કેટલાક અવિકસિત જિલ્લાઓમાં ઝડપથી અને અસરકારક રીતે પરિવર્તન લાવવાનો છે, જે અંતર્ગત દેશના 113 જિલ્લાઓમાંથી ગુજરાતમાં નર્મદા જિલ્લો અને દાહોદ જિલ્લાની પસંદગી કરવામાં આવી છે. આ જિલ્લાઓમાં પોષણ, શિક્ષણ, કૃષિ અને જળ સંસાધન, નાણાકીય બાબતો અને કૌશલ્ય, આરોગ્ય અને વિકાસ, માળખાકીય સુવિધાઓ વગેરે જેવી બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરી તે દિશામાં પ્રયત્નો શરૂ કર્યા છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના ગરબાડા તાલુકા પંચાયત ખાતે આ આકાંક્ષી બ્લોક પ્રોગ્રામ તથા આકાંક્ષી જિલ્લા પ્રોગ્રામ સંપૂર્ણતા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતના માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જાન્યુઆરી 2023માં આકાંક્ષી તાલુકા કાર્યક્રમમાં એસ્પિરેશનલ બ્લોક પ્રોગ્રામ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં ગુજરાતના 10 જિલ્લાના 13 તાલુકા પૈકી દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાનો સમાવેશ થાય છે, જેમાં પણ આરોગ્ય અને પોષણ, શિક્ષણ, કૃષિ એ સંલગ્ન સેવાઓ, સામાજિક વિકાસ, માળખાકીય સુવિધા વગેરે જેવા ક્ષેત્રોની પ્રગતિનું મોનિટરિંગ કરવામાં આવે છે. આમ બંને કાર્યક્રમો હેઠળ દાહોદ જિલ્લો અને તેના ગરબાડા તાલુકાના પસંદગી કરવામાં આવી છે. આ વિવિધ ક્ષેત્રોમાં સંપૂર્ણ પ્રગતિ થાય તે માટે નીતિ આયોગ દ્વારા આગામી 3 માસ જુલાઈથી સપ્ટેમ્બર 2024 સુધી આરોગ્ય, પોષણ, ખેતી, સામાજિક વિકાસ, શિક્ષણ વગેરેના વિવિધ લક્ષ્યાંકોને આગામી 3 માસના પૂર્ણ કરવા માટે સંપૂર્ણતા અભિયાન શરૂ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દાહોદ જિલ્લા કલેક્ટર, ગરબાડા તાલુકા પંચાયત પ્રમુખ તથા આરોગ્ય ખાતાના અધિકારી, શિક્ષણ ખાતાના અધિકારી, આશા વર્કરો તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.